So hey guys, welcome back to my channel and new vlog. તો ભાઈ, કાલે તડકો હતો ભાઈ, આગલે દિવસે બી હવે તડકો હતો. આજે એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયેલું છે. મેં કાલે જ એક વિડીયો જોયો ઇન્સ્ટાગ્રામ પર કે મુંબઈને એલર્ટ કરવામાં આવેલું છે કે એક વાવાઝોડું આવતું છે, મોટું વાવાઝોડું છે એમ. વિન્ડી કે એવી એપ આવે ને, વિન્ડી એપ, એમાં બી જોયું તો વરસાદ વધારે છે. હવે છવ્વીસ, સત્તાવીસ ને અઠ્ઠાવીસ ક્યાંય એવું છે ખરું, પણ મતલબ વરસાદ આવવાનો છે વધારે. ભાઈ, કાલે બી નવરાત્રિમાં ગયેલા રાત્રે ગરબા રમવા માટે, પણ આપણે નહીં રમેલા હતા. આજે જોઈએ, કદાચ આજે તો લાગે ગરબા રમવું આપણે. પણ એમાં શું છે કે હું થયું ટોમી, આ ટોમી, આ ટોમી, આ હું ટોમી એકલો અંદર બેસીને, ઘરમાં બેસીને કંટાળી ગયેલો, એટલે છે ને એને બહાર લઈ આવ્યો મેં. ને કામ ચાલુ છે. ધાન્ય બી આવેલો છે આજે, એને થોડુંક સારું છે એમ કે હાથમાં દુખતું હતું તો કામ પર આવેલો છે, કામ ચાલુ છે. બહુ રજા પડી આ મહિનામાં, એટલે હવે ધીરે ધીરે દિવાળી આવતી છે એટલે કામ ચાલુ જ રાખવું પડે. ચાલ જવાના ટોમી, જવાના, ચાલ જઈએ. ઉભરે ઉભરે ને, આ જવાનું. એને એમ કે પેલા એક ડોગી ગયો ને આપણે ઘરમાં નહીં જતો રહીએ એમ કરીને. આને છે ને હવે ખબર નહીં હવે હું વિચારતો એ જ જાણે. ઉભરે ઉભરે, તો છોડવા દે ને આપણે. ધીરે ટોમી, ધીરે. હવે શું દેખાત પડી ગયું તને? હે, જરાક બી કાંઈ એમ થાય એટલે એ લોકોને તાત્કાલિક ખબર પડી જાય. ધીરે, પંદર કિલોનું વજન છે ને, પંદર સત્તર કિલોનું, પણ આપણને ખેંચી લઈ જાય. ચાલ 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 ચાલ. આ બાજુ નહીં મળે. ક્યાં છે? એક બિલાડી આવી ને એટલે એને ખબર પડી ગઈ કે બિલાડી અહીંયા આવી એમ, એટલે એને હવે મગજ મારી. ચાલ જલ્દી ચાલ, આપણે હવે બહુ થઈ ગયું બહાર, હવે અંદર જવાના. ચાલો. તો ભાઈ, અત્યારે છે ને એક વસ્તુ બતાવું તમને, જુઓ તમે. આ જુઓ, એક માછલી છે. આ જો, જોયું? આ જો ને, આ પછાડીના ભાગમાં છે ને એકદમ Injured છે, એ લાગેલું છે. એટલે આ જોઈ ગયા, જીવતી છે ને લાગેલું બરોબર છે અહીંયા. તો આ કાથી આવી ખબર? કાલે રાતના અમે ગરબા રમીને ઘરે આવ્યા તો રસ્તામાં છે ને પડેલી દેખાય એરિયા અમને, એટલે કોઈ પકડવા આવેલો હોય તો ભાઈ છટકી પડી ત્યાંથી. તો રસ્તામાં અમને દેખાઈ ને ગાડીવાળો કોઈ ચડાઈ ગયેલું એના પર, એટલે પાછળીનો ભાગ બહુ ખરાબ થઈ ગયેલો, એકદમ એકદમ પાણી વગર તો કેવી હાલત થઈ ગયેલી. એટલે પછી છે ને અમે પાણીના બે ચાર ટીપા નાખ્યા ને તો જરાક જીવતી થઈ ગઈ. પાણી નાખ્યું મોઢા પર ને તો થોડોક જીવ આવ્યો. જીવ આવ્યો એટલે પછી થયું કે ચાલ એને લઈ જા ને પછી પાણીમાં મૂકી રાખું ને પછી છે ને એને આપણે સવારમાં નદીમાં છોડી આવું એમ કરીને એમ. તો ભાઈ અત્યારે એને નદીમાં છોડવા આવેલા છે આપણે. ગાય ઘાસ ચરતી છે આ બાજુ. કાલે તો આંખ બી નહીં દેખાતી હતી એની, આજે મસ્ત જોયા કરતું છે. આજે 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 હજુ નહીં લાગેલું જો. હવે પાછળનો ભાગ જ એકદમ એ થઈ ગયેલો તો એને કેવું થતું હોય, આપણાથી સહન નહીં થયું એટલે અમે મેં છે ને છોડવા આવ્યો એને. મેં અહીંયા છોડી દઈએ આપણે. ઓ શીટ, બહાર કાઢીએ. આજે પપ્પા કેવું થઈ ગયેલું છે ને નીકળી જશે આજે.
હમ હા, જીક અંદર લાખે. હા,
હમ પછાડીને આખો જ થઈ ગયેલો, જરાક બહાર કાઢો, જીવી જાય ને
હમ તે બિંદાસ જીક અંદર કર દે.
એ તો નીકળી જાય, પાણીમાં આવી ગયો ને એટલે નીકળી જાય.
નહીં દુખાતો હો ભાઈ ને.
પણ તે એ એના હિસાબે નીકળી જાય, અહીંથી એટલું જ નીકળી ગયા, આજુ નીકળી જાય. જો
ચાલ હવે નીકળો.
ચાલ બસ હવે આ ચાલ્યું, ચાલ હવે જીવી જાય એના હિસાબે.
આ રહ્યો.
કાહે
હા, એટલે મેરા.
અહીંયા આપણે નજીક
હા, એટલે હા, હા, જોડ્યું છે જો.
અહીંયા કે
તે પેલું જોડ્યું જોડ્યું.
અહીંયા?
હા, તે નીચે જો વ્હાઈટ.
હા, અહીંયા ને એ તો હમણાં રહે એમ.
હમ તે નીકળી જાય તો ને લોકો છે ને.
હમ આના નસીબમાં છે ને જીવાનું લખેલું હશે એટલે આપણા હાથ લાગી ગઈ. અને પછાડી છે ને બે દેખાતા છે બેહેલા જેવા, એ માછલી પકડવા આવેલા છે. કર્મ સરનામું કોઈ દિવસે ભૂલે નહીં, એટલું યાદ રાખવાનું. ચાલો હવે નીકળીએ ઘરે. પાછું બહાર આવી ગયો જો, મને ખબર જ હતી, મને લાગ્યું કે જોવા સારું બહાર આવે જ એમ. આવી ગયો જો. હમ બહાર નહીં આવતો ને તો તને પાછો કોઈ પકડી લઈ જાય. અંદર જા, જુઓ પાછો જા અંદર જા, બહાર નહીં નીકળતો. બહાર નીકળી આવ્યો પપ્પા. મને લાગ્યું કે જોવા હારું બહાર આવે જ પાછો એમ આપણને.
એ ને હા હા
હજી નહીં કોઈ પાછું એ ઉચકી નહીં જાય ને, ઉચકી નહીં જાય ને કોઈ
હા નહીં ક્યાં છે
તો અંદર જાની તું ને તો આવી રીતના બહાર રહે તો પાછું કોઈ ઉચકી લઈ જાય તને. જોયું કે પકડવા દે ને તો હાથ નહીં લગાવવા દે.
હમ હમ
હે
આ સારો વીડિયો નદીમાં પકડે ને, નદીમાં પકડે તો સારો વીડિયો વાયરલ કહેવાય, પકડો એમ કરે.
હમ તે જ તો જોવા જેવું છે એમ. પણ એ એ જીવ જાણે ને એટલું જ મેં તો માનું બસ.
બસ
આજે નહીં પકડવા બી દે એટલે હટે નહીં એટલે. હા
આ જીવને ખબર જ છે આ લોકો મને હાનિ નહીં પહોંચાડે.
હમ ચાલ જા
હજી અંદર કર દે કોઈ માણસ આમ તો જી પકડે તો નહીં છોડે એ લોકો.
જા ચાલ જા, તો આવતો નહીં બહાર જા જા. પાછો આવી રહ્યો.
જાતે બાજુ જા, પાસે આવી રહ્યો પપ્પા. તો જા, કોઈ પકડી લે જાય તને.
આ બાજુ મૂકી દે, આ બાજુ મૂકી.
હમ એ તે નીકળી જાય. અહીંયા ઊંડું છે.
હા,
ચાલ નીકળી ગયો.
ચાલ મૂકી દે.
ચાલો હવે જાય. ચાલ તો હવે નીકળીએ ઘરે. કોણ છે અહીં પપ્પા?
ચાલ.
અહીં બેહેલું
એ તો કામ ચાલો
કોનો?
કામ ચાલો ખરા પેલા રામા ખંડાર ગેતી
હા હા,
જબરદસ્ત પાણી ગયેલા. હું મને સંતોષ પાણી અબ્બર ગયું એટલે
સંતોષ. એમાં હું સંતોષ.
પાણી તો વધારે જતા સારું જાય એટલે હું બધો આપણને બધો તાપ ઘસડી લઈ જાય ને જૂનો.
હમ તો આ જો ભાઈ, ગણપતિ વિસર્જન વખતે છે ને ટ્રેક્ટર અહીંથી આવેલું ને અત્યારે એકદમ કાદવ થઈ ગયેલો છે. પાણી બહુ ગયું ને એટલે પાણી અહીંયા સુધી ગયેલું. આ દેખાય ને એરિયા ધાર અહીંયા સુધી. પછી છે ને પપ્પા પાછા સિવાથી આવીએ જોવા સારું. હા ને, હે
આમ માણસને નજરમાં હા, એટલે હું આ લોકો સમજાવી દઉં.
હું તો હવે નહીં સમજે તો કંઈ નહીં, રહેવા દેવાના એમ. પછી છે ને ભાઈ હાથ આવીએ અહીંયા આપણે. તો ભાઈ આને છે ને કોઈ મારેલું છે આંખમાં પથ્થરથી. પેલે બાજુની આંખમાં મારેલું છે કોઈ, આંખ ખૂજેલી છે થોડી.